જય માતાજી મિત્રો, ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. રાજ્યભરમાં ઠંડીનું જોર વધ્યું છે. ગઈ રાત્રે કચ્છમાં, નલિયામાં, સિઝનમાં ગુજરાતમાં વિન્ટર વેધર સૌથી નીચું સાત સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં સરેરાશ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં લગભગ લગભગ દસ ડિગ્રી બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ દરમિયાન તાપમાન અંદાજે ત્રણ ડિગ્રી વધારો થવાની શક્યતા છે, જેના કારણે ઠંડીની આંશિક રાહત મળી શકે. ગઈ રાત્રે રાજકોટમાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ ચાર ડિગ્રીનું નોંધાયું હતું, જે સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ એક ડિગ્રી ઓછું છે. નલિયામાં અને રાજકોટમાં ઉપરાંત ભુજ, પોરબંદર, ડીસા, ગાંધીનગર, કંડલા, દાહોદ, ભાવનગર પણ તાપમાન પંદર પંદર ડિગ્રી નીચે નોંધાયું. અમદાવાદમાં ઠંડીનો સ્થિતિ. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીનું સેલ્સિયસ નોંધાયું છે, જેને સામાન્ય કરતાં બે પોઈન્ટ સાત ડિગ્રી વધ્યું. હવામાન વિભાગ મુજબ આગામી ત્રણ દિવસ અમદાવાદમાં તાપમાન સોળ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. રાજ્યભરમાં તાપમાન ત્રણ ડિગ્રી સુધી વધારો થતાં ઠંડીમાં સાધારણ ઘટાડો થઈ શકે. તો તે આગામી એકથી બે દિવસ દરમિયાન ઠંડીનું જોર યથાવત રહેવાની સંભાવના છે. રાત્રિનું તાપમાન પંદરથી સત્તર ડિગ્રી વચ્ચે રહી શકે છે. હવામાન વિભાગ આગાહી. નવા વર્ષની શરૂઆત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે ગુજરાતમાં હવામાન નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણમાં અને હળવા ઝાપટા પડ્યા હતા. આ કમોસમી વરસાદના બાદ રાજ્યમાં નવી નવી શીતલહેર શરૂ થવાની સંકેત મળી રહ્યા છે. હવામાન વિભાગ આગામી સાત દિવસ માટે ગુજરાત પ્રમાણસર ઠંડી રહેવાની આગાહી કરી છે અને વિદાય લેવાની કરી છે. હવે રજા લઈએ. હવે તમને ન સમજે તો વાંચી લેજો. જય જવાન, જય કિસાન. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો આવતા રહેશે.